વીજ બધી ઠીક, પણ સંપલ ગારો ગારો સંપલ ગારો ગારો થાય ને.
વિજય ને આવ્યા આજ રજા છે. ગારો ને આવું થોડુંક લપસણ હોય છે. આગળ જ મેં હાલતા જ થયા ને વરસાદ આવ્યો. અત્યાર લગી નહોતો, પણ બપોરે છેક આવ્યા. આમાં જોઈને હાલવાનું.
હા, લે પપૈયા ઉગી ગયા. તો અમે આજે આવી ગયા છીએ વાડીએ. આગળ જાય છે સાસુમાં અને એની આગળ બધાય જાય છે. મમ્મી, તમે પૂંજી માસીને હાય કહી દ્યો. પૂંજી માસી તમને તમારું વેવાણ અહીંથી સ્પેશિયલ હાય કેવડાવે છે અને વડોદરાવાળા મામી તમને હાય કેવડાવે છે. એટલે જેટલા સગાવાલા જોતા હશે એ બધાયને અહીંથી મમ્મી છે એ હાય કેવડાવે છે બધાય સગાવાલાને. આજે વાડીએ આવ્યા છીએ અને ત્રણ પેઢી છે એ જો હાલી જાય છે આગળ પાછળ. એમાં દીકરો સૌથી આગળ હાલવા માંડ્યો, એના પપ્પા એની પાછળ અને એના પપ્પા એની પાછળ. અત્યાર સુધી એવું થતું હોય કે પપ્પા આગળ હાલ્યા જતા હોય ને દીકરા પાછળ હોય, પણ હવે નવી જનરેશન છે એ આગળ દોડી જાય છે અને પાછળ પાછળ જૂની જનરેશન દોડી જાય છે. પણ અહીંયા હજી એ જ સિસ્ટમ છે. મમ્મીને મેં કીધું, મમ્મી તમે આગળ હાલો અને હું પાછળ હાલું. એટલે અમારે હજી એ બરકરાર છે કે સાસુમાં આગળ હાલ્યા જાય છે ને વહુ પાછળ છે. એટલે હવે એમાં પાછું એમ નહીં કહેતા કે વહુ આગળ હાલી જાય ને સાસુમાં બિચારા પાછળ પાછળ હાલ્યા જાય. હું પાછળ પાછળ હાલી જાઉં છું, કારણ કે વાડી આમ તો મેં દર વર્ષે આવતા જ હોય વાડીએ. જો ડુંગરા, એટલે સરસ મજાનું વાતાવરણ છે. બધે માંડવી માંડવી ને માંડવી. ને જોઈ લ્યો માંડવી અમારી ઓળા લગભગ થઈ જ ગયા છે. હાલો થોડીક ઉતાવળ રાખીએ, કારણ કે જે કામથી જે કામથી આવ્યા છીએ એ કામ પેલા પતાવી દઈએ, પછી હું નિરાતે વીડિયો બનાવીશ. પણ આજે વાડી આવ્યા છીએ અને બહુ સરસ મજાનું વાતાવરણ છે. ઝીણા ઝીણા છાંટા આવે છે ને ટમેટી નાન તે. મને તો આ બધું ટમેટી ને એવું શાકભાજી જે વાડીમાં વાવ્યું હોય ને એ મને તો બહુ ગમી જાય. એટલે હું નિરાતે આ બધા ઝાડવાની મુલાકાત લઈશ. મને ખાસ તો હે હા, માંડવી. ખાસ તો માંડવી કરતાંય જે શાકભાજી વાવ્યું હોય ને એ મને તો બહુ ગમે. એટલે જો ચોળી ચોળી છે આમાં ઉગી ગઈ, ચોળી ઉગી ગઈ છે. અને વળતા હું આ બધાની મુલાકાત લઈશ. ઘરે ફળિયામાં તો મેં મુલાકાત લઈ લીધી, ક્યાં ટમેટી ઉગી, ક્યાં ખજૂરી ઉગી, ક્યાં કયું નવું ઝાડવું ઉગ્યું છે, એ બધી મુલાકાત લીધી. પણ હવે વળતા બધા ઝાડવાની મુલાકાત લઈ અને હું મજા માણીશ. ફિલહાલ તો દોડવા માંડ્યા છીએ એક જરૂરી કામથી, એટલે વિડીયો છે એ હું પછી નિરાતે પાછી બનાવીશ.